નમસ્કાર મિત્રો, આજે એવો ગુજરાતના એવા પ્રખ્યાત કલાકારના ઘરે ખુશીનો માહોલ આવ્યો છે. કારણ કે મિત્રો, આ કલાકારને બધા તમે ઓળખતા હશો કે તેને આજે તેના ઘરે ખુશીનો માહોલ છે અને તેના ઘરે આજે દીકરીનો અવતાર થયો છે. મિત્રો, તમે આ sagardan gadhviને કલાકારને સૌ કોઈ લોકો ઓળખતા હશે, કારણ કે ગુજરાતની અંદર તેમનું સારું એવું નામ છે અને સોશિયલ મીડિયાની અંદર અવારનવાર તેમના વીડિયો પર વાયરલ થતા હોય છે. કારણ કે sagardan gadhviના એવા સોશિયલ મીડિયા અકાઉન્ટ પર તેમને ચાર લાખ કરતાં ઉપર ફોલોવર છે અને sagardan gadhvi Mogal સ્વરૂપ છે અને કારણ કે મોગલ સ્વરૂપના ખૂબ જ એવા ભક્ત છે અને તેમના સોશિયલ મીડિયાની અંદર એવા અવારનવાર પોસ્ટો પણ વાયરલ થતા હોય છે અને તેમને મોગલ માની કૃપાથી તેમના ઘરે દીકરીનો જન્મ થયો છે. મિત્રો, તમે નીચે કોમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન ખૂબ જ લખજો અને મિત્રો, તમે આ વીડિયો બને એટલે તમામ ગ્રુપની અંદર શેર કરો, જેથી કરીને તમને પણ બીજા લોકોને પણ ખબર પડે કે sagardan gadhviના ઘરે દીકરીનો જન્મ થયો છે. આ પોસ્ટર તમે જોઈ રહ્યા છે તે sagardan gadhviએ તેમના સોશિયલ મીડિયા અકાઉન્ટ પર શેર કરી છે અને મિત્રો, sagardan gadhviના ફેન છે તેને નીચે કોમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન પણ લખી દીધું છે. અને મિત્રો, જો તમે પણ ફેન હોય અને મિત્રો, જો તમે પણ જો sagardan gadhviના ફેન હોય તો નીચે મિત્રો તમે પણ કોમેન્ટની અંદર કોંગ્રેચ્યુલેશન લખી દીજો, કારણ કે સોશિયલ મીડિયાની અંદર sagardan gadhvi એક પોસ્ટર કરી છે જેમાં ઘણા બધા કલાકારોએ પણ તેમને કોંગ્રેચ્યુલેશન કહીને કહ્યું છે અને સ્ટોરી દ્વારા તેમને પણ મેન્શન કરવામાં આવ્યા છે. મિત્રો, નીચે કોમેન્ટ કરીને તમે પણ કોંગ્રેચ્યુલેશન લખી શકો છો અને ચેનલ ઉપર નવા હોય અને આવી તમે તમામ નવી નવી ઇન્ફોર્મેશન તમે જો જાણવા માંગતા હોય.